હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? જીત સોલંકી વ્લોગમાં આપ સબનું સ્વાગત છે.
तो चलिए शुरू करते हैं।
તો ફાઇનલી ગાઈઝ, બાલાગામ જવાનો પ્લાન નક્કી થઈ ગયો છે. કાલે સવારે મોર્નિંગમાં નીકળવાનું છે. તો અત્યારે બ્લેક પેન્થરને તૈયાર કરી નાખીએ અને ગાડી વોશ કરી નાખીએ, મસ્ત એને શાઇનર મારી દઈએ, ફિનિશિંગ કરી નાખીએ.
बात तो सही है।
તો આપણે બાઇક વોશ માટે પહેલાં આપણે બાઇક જોશે.
अरे कहना क्या चाहते हो?
અને હું મારી ગાડીના ચેનને ક્લીન કરવા માટે ચેન ક્લીનર અને ચેન લ્યુબ્રિકેશન યુઝ કરું છું.
Thanks.
Plus ગાડીને શાઇનિંગ આપવા માટે all in one multi purpose liquid polish આપું છું, જેનાથી ગાડી મસ્ત નીકળે છે અને ન્યૂ લાઇક લાગે છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અને આ છે મારી ગાડીનું ટૂલ્સ, જેમ કે ચેન માટે આ કામ કામમાં છે. પ્લસ આપણે જ્યાં જગ્યાએ આપણો હાથનો પૂગે, રૂમાલનો પૂછે અને આપણે યુઝ થઈ જાય આ માટે.
ये बड़ी अच्छी बात कही आप।
તો તમે જોઈ રહ્યા છો, ગાડી બહુ ખરાબ થઈ ગઈ છે આ કમોસમી વરસાદ અને આંબાલાલની ભવિષ્યવાણીને કારણે. પાછળ તો બહુ કંઈ જોયા જેવું નથી. હવે ક્લીન કરીને જોઈશ કેવી લાગે છે બ્લેક પેન્થર આપણી. તો આપણે આમાં બે શેમ્પુ નાખી દઈએ અત્યારે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ગાડી ધોવાઈ ગઈ મસ્ત યાર, બટ પસીના પસીના થઈ ગયા. તો ચાલો, તો હું પણ મારી બોડીને વોશ કરી લઉં.
A few moments later.
બારે ખાલી આપણે મસ્ત મતલબ પાણીને મારીને ગાભો મારીને આપણે આપી દઈએ છીએ, પણ આપણે ઘરે આપણે સર્વિસ કરીએ ને એ આપણે દિલથી કરીએ છીએ. અને આ તો મારો કલેજો છે, એટલે એના માટે આપણે ઘરે સર્વિસ કરે છે. જ્યારથી મતલબ દોઢ વર્ષ થવા આવ્યું છે આ બાઇકને, બટ હું ક્યારે મતલબ બહાર સર્વિસ કરાવી નથી, ખાલી ઘરે સર્વિસ કરાવું છું.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો, હું તો રેડી થઈ ગયો છું, પણ હવે બાઇકને હવે રેડી કરી નાખીએ. Let's go to glow baby. Finally મિત્રો, બાઇક વોશ થઈ ગઈ છે, એમાં ક્લીન થઈ ગઈ છે, પ્લસ એમાં ફિનિશિંગ લાગી ગયું છે અને શાઇનર પણ મારી દીધું છે. હવે તમે ચેક કરો, સાઉન્ડ ચેક કરો guys.
Wow, Z nine hundred, four cylinder engine, seven thousand R P M with ninety-eight point nine Newton meter torque. Nice bike यार। ये लो भैया। कितना?
हाँ दीदी, सौ रुपये किलो।
क्या सौ रुपया? कुछ भी भाव लगाते हो क्या भैया? साठ रुपया किलो है।
अरे यार, ये मैप देखना कितना टाइम बता रहा है।
अरे वो मैप छोड़, मैं तेरे को एक शॉर्टकट बताती हूँ जिससे तेरा टाइम भी बचेगा और तेरे पेट्रोल के पैसे भी।
મમ્મી, સૃષ્ટિ.
તો મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ મોર્નિંગમાં રાજકોટથી બાલાગામ શ્રી રામદેવપીર મહારાજના મંડપ તરફ પ્રસ્થાન કરવા માટે. જય અલખ ધણી.